નમસ્કાર મિત્રો, આજે આપણે કેટલાક ટોપિક કે જેની pattern પરીક્ષામાં ડાયરેક્ટ બેઠી પૂછાતી હોય તેવા ટોપિકનું આપણે દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો, વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મુસાફરી કરીને રોહિત તેની ઓફિસમાં દસ મિનિટ મોડો પહોંચે છે. એટલે અહીંયા આપણને એક સ્પીડ આપણને વીસ કિલોમીટર પ્રતિ કલાકની આપેલ છે, એટલે એક સ્પીડ વીસ કિલોમીટર અને દસ મિનિટ મોડો પહોંચે છે, એટલે અહીંયા આવશે દસ મિનિટ મોડો. અને જો ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે તો અહીંયા આવશે તો વીસ મિનિટ વહેલો પહોંચે છે. તો અહીંયા આપણે કંઈ કરવાનું નથી, ડાયરેક્ટ એક સૂત્ર લગાડી દઈએ નીચે. અહીંયા અંતર બરાબર બંનેનો આપણે બંને ઝડપ આપેલ છે, બંને ઝડપનો ગુણાકાર, ઉપર ગુણાકાર અને નીચે બંનેની બાદબાકી, એટલે ચાલીસ ઓછા વીસ અને અહીંયા આવશે ગુણાકારમાં. અહીંયા દસ મિનિટ મોડો પહોંચે છે અને દસ મિનિટ વહેલો પહોંચે છે, એટલે આ બંનેનો આપણે સરવાળો કરીશું. જો દસ મિનિટ બંનેમાં વહેલો વહેલો હોય, જો દસ મિનિટ વહેલો પહોંચે અને આમાં પણ વહેલો પહોંચે તો બંનેની બાદબાકી થશે, અને જો બંનેમાં મોડો પહોંચે તેવું હોય તો બંનેની બાદબાકી થશે. પરંતુ અહીંયા એકમાં મોડો અને એકમાં વહેલો પહોંચે છે, તો અહીંયા આવશે બંનેનો સરવાળો. બંનેનો સરવાળો કેટલો થશે? અહીંયા ત્રીસ આવશે અને છેદમાં મિનિટને આપણે કલાકમાં ફેરવતા સાઠ. તો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા ચાલીસ ગુણ્યા વીસ છેદમાં વીસ અને અહીંયા આવશે એકના છેદમાં બે, કારણ કે ત્રીસ વડે અહીંયા છેદ ઉડાડીએ એટલે એકના છેદમાં બે, વીસ વીસ ઉપર કેન્સલ થશે અને અહીંયા આવશે ચાલીસના છેદમાં બે, એટલે આપણો જવાબ આવશે વીસ કિલોમીટર. તો અહીંયા રોહિતે તેની ઓફિસ સુધી પહોંચવા માટે કેટલું અંતર કવર કરેલું હશે? તો વીસ કિલોમીટર.
છ વર્ષ પહેલાં એ અને બીની ઉંમરનો ગુણોત્તર અનુક્રમે આઠ જેમ ત્રણ હતો. તો હવે અહીંયા આપણને છ વર્ષ પહેલાં કીધું છે, એટલે એ અને બી છ વર્ષ પહેલાં આઠ જેમ ત્રણ અને આજથી સોળ વર્ષ પછી, એટલે છ વર્ષ પહેલાં છ વર્ષ પહેલાં હાલમાં જતા અને વત્તા છ કરવા પડશે એટલે હાલની મળશે. અને આજથી સોળ વર્ષ પછી, એટલે હાલથી સોળ વર્ષ પછી, એટલે અહીંયા આવશે સોળ, બંનેનો સરવાળો કરીએ એટલે અહીંયા બાવીસ વર્ષ પછી તેમનો ગુણોત્તર એની ઉંમર બીની ઉંમર કરતાં અહીંયા એક પોઈન્ટ પંચોતેર ગણી હશે, એટલે એક પોઈન્ટ પંચોતેરને આપણે એક ત્રણના છેદમાં ચાર લખી શકીએ. અહીંયા આપણે અપૂર્ણાંકને લખીએ, સાદુરૂપ આપીએ આગળ, એટલે ચાર એક ચાર, ચાર ને ત્રણ સાત, એટલે સાતના છેદમાં ચાર થશે અહીંયા એ અને બીનો ગુણોત્તર. તો સોળ વર્ષ પછી સાતના સાત જેમ ચારના ગુણોત્તરમાં થશે, તો અહીંયા સાત જેમ ચારના ગુણોત્તરમાં, અને ટોટલ કેટલા? બાવીસ વર્ષ પછી આ ગુણોત્તર મળ્યો આપણને સાત જેમ ચાર, એટલે ટોટલ બાવીસ વર્ષ. હવે અહીંયા બંને બાજુ આપણે ચોકડી ગુણાકાર કરી દઈએ. આઠ ચોક બત્રીસ, બત્રીસ ઓછા સાત તેરી એકવીસ બરાબર. અહીંયા ઉપર તો બંને બાવીસ છે એટલે બાવીસ લખી દઈએ અને નીચે આ બંનેનો તફાવત સાતમાં ચાર જાય એટલે ત્રણ, એટલે અહીંયા અગિયાર બરાબર આપણને બાવીસ ગુણ્યા ત્રણ. અહીંયા બે વડે કેન્સલ કરીએ એટલે અહીંયા આવશે બે, એટલે એક રેશિયો બરાબર આપણને છ મળશે. તો હવે છ વર્ષ પહેલાં આપણે છ વર્ષ પહેલાંનો ગુણોત્તર આપણને આઠ જેમ ત્રણ આપેલ છે, તો અહીંયા આઠ છ અડતાલીસ અને આઠ છ તેરી અઢાર. હવે આ આપણને આ આપણને ઉંમર છ વર્ષ પહેલાંની મળી, તો છ હાલની આપણે ઉંમર મેળવવી હોય તો હાલની ઉંમર અહીંયા આવશે ચોપન. બંનેમાં છ સરવાળો કરીએ એટલે હાલની ઉંમર મળશે ચોપન અને અહીંયા આવશે ચોવીસ. હવે શું કીધું છે? આજથી છ વર્ષ પછી, એટલે હાલની ઉંમર પછી છ વર્ષ, એટલે ફરી પાછા આપણે છ વર્ષને ઉમેરવા પડશે બંને બાજુ. તો અહીંયા આવશે સાઠ અને અહીંયા આવશે ત્રીસ, તો બંનેનો ગુણોત્તર શું થશે? બે જેમ એક. તો અહીંયા જવાબ આપણો આવશે બે જેમ એક. એ, બી અને સીની આવક અનુક્રમે આપણને સાત જેમ આઠ જેમ દસના પ્રમાણમાં આપેલ છે અને તેમની આવક ટોટલ આવક દસ હજાર આપેલ છે, એટલે સાત જેમ આઠ જેમ દસ, એટલે ત્રણેયનો સરવાળો કરીએ એટલે અહીંયા આવશે પચીસ. પચીસ એક્સ બરાબર આપણે ટોટલ દસ હજાર આપેલ છે એટલે દસ હજાર લઈશું. એક્સ બરાબર આપણને કેટલા મળશે? અહીંયા પચીસ વડે ભાગીએ એટલે એક્સ બરાબર પચીસ વડે ભાગીએ અહીંયા ચાર, એક્સ બરાબર આપણને ચારસો મળશે. હવે શું કીધું છે? એ, બી અને સી તેમની આવકના અનુક્રમે પચાસ ટકા, પંચોતેર ટકા અને ચાલીસ ટકા ખર્ચ કરે છે. તો હવે આપણે એ, બી, સીની આવક મેળવી લઈએ પહેલાં. એ, બી અને સી. એનો રેશિયો આપણને સાત એક્સ આપેલ છે એટલે સાત એક્સ એટલે સાત ગુણ્યા ચારસો એટલે અઠ્યાવીસો થશે. પછી બીનો આઠ ગુણ્યા ચારસો બત્રીસો. તેવી જ રીતે સીનું દસ ગુણ્યા ચારસો, દસ ગુણ્યા ચારસો એટલે અહીંયા આવશે ચાર હજાર. તો હવે અહીંયા એનું આપણને પચાસ ટકા કીધું છે એટલે એના પચાસ ટકા કરીએ એટલે ચૌદસોના પચાસ ટકા છેદમાં સો, જીરો જીરો કેન્સલ થશે, ચૌદ પંચા સિત્તેર, ચૌદ પંચા અહીંયા ટોટલ એનો અઠ્યાવીસો આપેલ છે, એટલે અઠ્યાવીસો ગુણ્યા અઠ્યાવીસોના પચાસ ટકા એટલે અહીંયા આવશે ચૌદસો. આ જીરો જીરો કેન્સલ થશે, અઠ્યાવીસ પંચા એકસો ચાલીસ એટલે એકસો ચાલીસને પાછળ એક જીરો. હવે તેવી જ રીતે બત્રીસોના પંચોતેર ટકા, પંચોતેર ટકાને આપણે ત્રણના છેદમાં ચાર લખી શકીએ. ચાર ચાર કેન્સલ થશે, અહીંયા આઠ ચોક બત્રીસ એટલે આઠ તેરી ચોવીસો થશે. તેવી જ રીતે ચાલીસ ટકા સીના આપેલ છે એટલે સીનું કેટલું ચાર હજાર, ચાર હજારના ચાલીસ ટકા એટલે અહીંયા મળશે આપણને સોળસો. હવે ત્રણેયનો સરવાળો કરીએ, ત્રણેયનો સરવાળો આપણને ચોપનસો મળશે, કારણ કે સોળ ને ચૌદ ત્રીસ, ત્રીસ ને ચોવીસ ચોપન. અહીંયા શું કીધું છે? ખર્ચની સરેરાશ શોધો, એટલે ચોપનસો ભાગ્યા ત્રણ એટલે જવાબ આપણો આવશે અઢારસો. તો અહીંયા સાચો જવાબ થશે અઢારસો. તો જવાબ આપણો આવશે એક પણ નહીં. પાંચ પુરુષો સાત દિવસમાં એક કામ કરી શકે છે, જ્યારે આઠ મહિલાઓ પાંચ દિવસમાં કામ કરી શકે છે. એટલે બંનેનું આપણે કામ સરખાવી દઈએ, એટલે પાંચ પુરુષ મેલ કેટલા દિવસમાં? સાત દિવસમાં. આ બંને સમાન થશે. આઠ વુમન પાંચ દિવસમાં. તો હવે આપણને અહીંયા આપણે બંનેનો ગુણોત્તર મેળવવો હોય મેન અને વુમનનો, તો ગુણોત્તર અહીંયા થશે પાંચ, બંને બાજુ કેન્સલ થશે અને અહીંયા આવશે આઠ, નીચે આવશે સાત. તો અહીંયા પુરુષ અને મહિલાનો ગુણોત્તર આપણને મળી ગયો. હવે શું કીધું છે? તો ટોટલ વર્ક પણ આપણને મળી જશે. તો ટોટલ વર્ક શું થશે? મેં આપણને પુરુષનો કાર્યક્ષમતા આઠ આપેલ છે, તો પાંચ પુરુષની કાર્યક્ષમતા આઠ ગુણ્યા સાત, આ ટોટલ વર્ક આપણને મળી ગયું. હવે ચાર પુરુષો અને બે સ્ત્રીઓ મળીને લગભગ અહીંયા લગભગ કેટલા દિવસમાં એક જ કામ કરી શકે, એટલે આ કામ કેટલા દિવસમાં કરી શકે? તો ચાર પુરુષ એટલે ચાર પુરુષ અને પુરુષની કાર્યક્ષમતા આઠ અને બે સ્ત્રીઓ એટલે બે સ્ત્રીઓ, સ્ત્રીઓની કાર્યક્ષમતા સાત. તો અહીં આઠ ચોક બત્રીસ અને સાત દુ ચૌદ, બંનેનો સરવાળો કરીએ એટલે આવશે છેતાલીસ. અને અહીંયા છેતાલીસ છેતાલીસને આપણે ભાગી દઈએ ટોટલ વર્કમાં એટલે આપણને જવાબ મળી જશે. એટલે આઠ પંચા ચાલીસ, સાત ચોક અઠ્યાવીસ, એટલે અહીંયા આવશે બસો ને એંસી ભાગ્યા છેતાલીસ. તો બસો એંસી ભાગ્યા છેતાલીસ કરીએ એટલે અહીંયા ભાગ એકસો ને ચાલીસ છેદમાં ત્રેવીસ, તો એકસો ચાલીસ ને ત્રેવીસ, એકસો ચાલીસ ને ત્રેવીસ વડે ભાગીએ ત્રેવીસ છ એકસો ને આડત્રીસ થશે. અહીંયા બે, અહીંયા આપણને લગભગ મેળવવાનું કીધું છે, તો અહીંયા લગભગ છ દિવસમાં કામ કરી શકે છે, તો અહીંયા જવાબ આપણો આવશે છ દિવસ.
બોટની પ્રવાહની દિશામાં ઝડપ તેની પ્રવાહની સામેની દિશામાં ઝડપ કરતાં બમણી છે. એટલે પ્રવાહની દિશામાં એટલે બોટની સ્પીડ આપણે વી, પ્રવાહ આપણે યુ, પ્રવાહની દિશામાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે બોટની ઝડપ વી અને પ્રવાહનો વિરુદ્ધ એટલે ઓછા યુ, બેના છેદમાં એક. કારણ કે અહીંયા બમણી આપેલ છે, પ્રવાહની ઝડપ કરતાં વિરુદ્ધ ઝડપ કરતાં બમણી છે એટલે અહીંયા બેના છેદમાં એક. હવે આગળ જોઈએ, જો બોટ પ્રવાહની દિશામાં બત્રીસ કિલોમીટરનું અંતર આઠ કલાકમાં કાપવામાં આવે તો બોટને બત્રીસ કલાકનું અંતર આઠ કલાકમાં એટલે પ્રવાહની દિશામાં કીધું છે એટલે વી વત્તા યુ આવશે બત્રીસના છેદમાં આઠ. અહીંયા ચાર વડે કેન્સલ થશે એટલે આઠ ચોક બત્રીસ. હવે શું કીધું છે તો આગળ તો સ્થિર પાણીમાં બોટની ગતિ કેટલી છે તે મેળવવાનું છે. આપણને વી મેળવવાનું કીધું છે તો અહીંયા વી વત્તા યુ ચાર આપેલ છે અને અહીંયા બે રેશિયો છે તો બંને આપણે સમાન કરીએ તો ઉપર નીચે બે વડે ગુણીએ એટલે ચાર ને બે થશે. હવે બંનેનો સરવાળો કરી દઈએ, આ બંનેનો સરવાળો અને આ બંનેનો સરવાળો એટલે આપણને વી મળી જશે. બે વી, અહીંયા યુ વત્તા અને એક ઓછા એટલે એ તો કેન્સલ થઈ જશે, બરાબર અહીંયા આવશે છ એટલે વી બરાબર આપણને છના છેદમાં બે ત્રણ મળશે, ત્રણ કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા જવાબ આપણો આવશે ત્રણ કિલોમીટર પ્રતિ કલાક. એ એક દિવસમાં ચાર કારને પેઇન્ટ કરી શકે છે, જ્યારે બી એક જ દિવસમાં છ કારને પેઇન્ટ કરી શકે છે. તેને એકસાથે સાઠ કાર રંગવાનું કામ સોંપવામાં આવ્યું અને સાઠ કારને રંગવામાં બારસો રૂપિયા આપવામાં આવ્યા બંનેને ભેગા, તો એને કેટલા રૂપિયા મળશે તે જણાવવાનું છે. તો અહીંયા આપણને એને એક દિવસમાં ચાર કાર એટલે તેની કાર્યક્ષમતાના ગુણોત્તરમાં જ તેનો ભાગ પાડવામાં આવે તો એક દિવસમાં તે ચાર કામ કરી શકે, એ ચાર કારને પેઇન્ટ કરી શકે, તેવી જ રીતે બી છ કારને. તો આ બંનેનો ગુણોત્તર લઈએ તો ગુણોત્તર આપણને બે જેમ ત્રણ મળશે. બે જેમ ત્રણ બે જેમ ત્રણના રેશિયોમાં આપણે ગુણોત્તરમાં બારસો રૂપિયાને આપણે ભાગ પાડી દેવાનો છે. તો અહીંયા આવશે પાંચ એક્સ બરાબર બારસો થશે અહીંયા. તો પાંચને બાર બારસો વડે ભાગીએ એટલે પાંચ દુ દસ, અહીંયા આવશે વીસ, પાંચ ચોક વીસ અને જીરો ઉપર જીરો. તો અહીંયા એક એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? બસો ને ચાલીસ. તો હવે એનો કેટલો ગુણોત્તર છે? બે એક્સ. તો બે એક્સ એટલે બસો ચાલીસ ગુણ્યા બે, ચારસો ને એંસી. તો અહીંયા જવાબ આપણો આવશે ચારસો ને એંસી.
મિશ્રણ એ અને બીમાં અનુક્રમે ચાલીસ ટકા અને સાઠ ટકા મીઠું હોય. જો બંનેને ભેળવીને નવું પચાસ લીટર મિશ્રણ બનાવવા માટે જેમાં અડતાલીસ ટકા મીઠું હોય તો સીમાં મિશ્રણ એનું પ્રમાણ શોધો. અહીંયા આપણે એલિગેશન પદ્ધતિથી જવાબ મેળવીશું, કારણ કે બંને બધામાં મીઠું આપણને આપેલ, મીઠું અને ટકાવારી આપેલ છે. તો અહીંયા એ ચાલીસ ચાલીસ ટકા, બી આપણને સાઠ ટકા આપેલ છે અને બંનેનું મિશ્રણ લઈ ટોટલ આપણે અડતાલીસ ટકા મીઠું લીધેલ, અડતાલીસ ટકા મીઠું હોય તેવું મિશ્રણ બનાવ્યું છે. તો અહીંયા અડતાલીસમાંથી ચાલીસ બાદ કરીએ એટલે અહીંયા આવશે આઠ અને સાઠમાંથી અડતાલીસ બાદ કરીએ એટલે અહીંયા આવશે બાર. હવે બંનેનો ગુણોત્તર લઈએ. ગુણોત્તર આપણને ત્રણ, અહીંયા આવશે ત્રણ જેમ બે ગુણોત્તર મળ્યો અને ત્રણ જેમ બે ગુણોત્તર ટોટલ આપણે કેટલા પચાસ લીટર બનાવ્યું તેમાંથી ત્રણ જેમ બેના ગુણોત્તરમાં આપણે લીધું છે. તો ત્રણ જેમ બેના એ કેટલા, એનું પ્રમાણ કેટલું છે તે મેળવવા માટે ત્રણ જેમ બે પચાસ, એનું પ્રમાણ ત્રણ છે અને ટોટલ પાંચ, જીરો પાંચ પાંચ વડે કેન્સલ થશે એટલે ત્રીસ. તો એનું પ્રમાણ કેટલું થશે? ત્રીસ લીટર. તો અહીંયા આવશે જવાબ ત્રીસ લીટર. જો કોઈ વેપારી કોઈ વસ્તુ બસો સાઠમાં વેચે છે તો તેને ત્રીસ ટકા નફો થાય છે. તો ત્રીસ ટકા નફો આપણે સૌપ્રથમ જોઈએ તો સોથી એકસો ત્રીસ થશે, આ ત્રીસ ટકા નફો થયો. તો બસો સાઠમાં વેચે એટલે બસો એકસો ત્રીસ બરાબર બસો સાઠ, તો એક રેશિયો બરાબર આપણને બે મળશે. તો અહીંયા આપણને મૂળ કિંમત મળી જશે બસો બસો રૂપિયા મૂળ કિંમત થશે. પછી જો પચીસ ટકા નફો મેળવવા માટે તેણે કયા ભાવે વેચવું જોઈએ? તો આને પચીસ ટકા નફો મેળવવા માટે એટલે આ બસોના પચીસ ટકા કરીએ આપણે, એટલે અહીંયા આવશે પચીસ દુ પચાસ, એટલે બસો વત્તા પચાસ બસો ને પચાસ, કારણ કે મૂળ કિંમત આ અને પચીસ ટકા નફો નફો આપણે ઉમેરી દઈએ એટલે બસો ને પચાસ રૂપિયા વેચવું જોઈએ. ચોરસની બાજુ શંકુના પાયાની ત્રિજ્યા જેટલી હોય છે. જો ચોરસની પરિમિતિ આપણને ચોવીસ સેન્ટીમીટર આપેલ છે, એટલે ચોરસની પરિમિતિ આપેલ છે એટલે ચોરસની પરિમિતિ બરાબર ચાર એ બરાબર ચોવીસ થશે, કારણ કે ચારેય બાજુનો સરવાળો થશે અહીંયા. તો ચાર એ, એક બાજુ એ હોય તો ચારેય બાજુ થશે ચાર એ થશે, તો એ બરાબર આપણને કેટલા મળશે અહીંયા? છ મળશે. તો હવે શું કીધું છે? ચોરસની બાજુ શંકુના પાયાની ત્રિજ્યા જેટલી છે, તો અહીંયા આપણે છ બરાબર ત્રિજ્યા આર લખી શકીએ શંકુની, અને શંકુની ઊંચાઈ આપણને ચૌદ આપેલ છે. હવે શું કીધું? તો શંકુનું કદ, તો શંકુના કદનું સૂત્ર આપણે શંકુના કદનું સૂત્ર શંકુનું કદ બરાબર એકના છેદમાં ત્રણ ગુણ્યા પાય આર વર્ગ ગુણ્યા એચ, એટલે એકના છેદમાં ત્રણ ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર આપણને કેટલો આપેલ છે? છ. તો છ ગુણ્યા છ અને એચ ચૌદ, તો અહીંયા આવશે ચૌદ. સાત વડે કેન્સલ કરીએ એટલે સાત દુ ચૌદ, ત્રણ વડે કેન્સલ થશે એટલે અહીંયા આવશે બે. હવે ચુમ્માલીસ, બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા અહીંયા આવશે છ દુ બાર. તો હવે ગુણાકાર કરીએ આપણે, ચુમ્માલીસ ગુણ્યા બાર, અહીંયા જીરો ચાર ચાર, ચાર દુ આઠ અને ચાર દુ આઠ, આઠ આઠ ને ચાર બાર ને એક પાંચ, પાંચસો ને અઠ્યાવીસ સેન્ટીમીટર ક્યુબ. તો અહીંયા જવાબ આપણો આવશે પાંચસો અઠ્યાવીસ સેન્ટીમીટર ઘન. એકસો ને ચોપન લીટર મિશ્રણ એમાં અનુક્રમે ત્રણ જેમ સાતના પ્રમાણમાં માત્ર દૂધ અને પાણી હોય છે, જ્યારે બસો વીસ લીટર મિશ્રણ બીમાં દૂધ કરતાં ચુમ્માલીસ લીટર પાણી વધુ છે વધુ પાણી છે. તો એ અને બીને એકસાથે મિશ્રિત કરવામાં આવે તો પરિણામી મિશ્રણમાં પાણીના જથ્થા અને દૂધનો જથ્થાનો ગુણોત્તર. તો અહીંયા આપણને ત્રણ જેમ ચારમાં એમાં ટોટલ કેટલું આપેલ છે? એકસો ને ચોપન, એટલે સાત એક્સ બરાબર એકસો ને ચોપન થશે. એક્સ બરાબર આપણને અહીંયા મળશે બાવીસ મળશે. તો એનું દૂધનું દૂધ અને પાણીનું આપણને બાવીસ તેરી છાસઠ, છાસઠ લીટર દૂધ થશે અને બાવીસ ચોક અઠ્યાસી એટલે અઠ્યાસી પાણી થશે એમાં. તેવી જ રીતે આપણે બીનું ગણીએ. બીનું બસો ને વીસ લીટર મિશ્રણ છે, ટોટલ બસો ને વીસ. બીમાં દૂધ કરતાં ચુમ્માલીસ લીટર વધુ પાણી છે, તો અહીંયા દૂધ આપણે એક્સ લઈએ, મિલ્ક વોટર દૂધ એક્સ અને વધુ પાણી છે એટલે એક્સ વત્તા ચુમ્માલીસ, એટલે બે એક્સ વત્તા ચુમ્માલીસ બરાબર આપણે બસો વીસ લખી શકીએ. એક્સ બરાબર આપણે ચુમ્માલીસ બાદ કરીએ એટલે અહીંયા વીસ બાદ કરીએ એટલે બસો, અને બસો બસોમાંથી ચોવીસ બાદ કરીએ એટલે એકસો ને છોતેર. તો અહીંયા બે એક્સ બરાબર એકસો ને છોતેર મળ્યા, તો એક્સ બરાબર આપણને શું મળશે? એક્સ બરાબર એકસો છોતેર ભાગ્યા બે, એટલે આઠ દુ સોળ, અહીંયા આવશે આઠ અઠ્યાસી. એક્સ બરાબર આપણને અઠ્યાસી મળ્યા. હવે મિલ્ક આપણને કેટલું થશે? તો એક્સ બરાબર અઠ્યાસી એટલે મિલ્ક અઠ્યાસી થશે અને વોટર આપણે અઠ્યાસી વત્તા ચુમ્માલીસ, વોટર એકસો ને બત્રીસ થશે. તો હવે શું કીધું છે? બંનેને એક સાથે મિશ્રિત કરવામાં આવે તો બંનેને મિશ્રણ કરવામાં આવે તો પાણી અને પાણીનું મિશ્રણ થશે અને દૂધ અને દૂધનું મિશ્રણ થશે. તો દૂધ અહીંયા આપણને એમાં છાસઠ આપેલ છે, તો બીમાં આપણે અઠ્યાસીને છાસઠ, તેવી જ રીતે વોટર અઠ્યાસી આપેલ છે તો બીમાં આપણે એડ કરીએ એટલે અઠ્યાસી, અહીંયા આવશે જીરો એક બે બસો ને વીસ થશે અને અહીંયા આવશે ચૌદ, આઠ ને સાત ચૌદ ને એક એકસો ને ચોપન. તો હવે શું કીધું છે? પાણીનો જથ્થો અને દૂધના જથ્થાનો ગુણોત્તર. તો પાણીનો જથ્થો બસો ને વીસ અને દૂધના જથ્થાનો ગુણોત્તર, દૂધનો જથ્થો એકસો ને ચોપન. તો અહીંયા બાવીસ વડે ભાગ હંકવીએ એટલે અહીંયા આવશે દસ, બાવીસ દાન દસ અને બાવીસ સત્તા એકસો ને ચોપન. તો જવાબ અહીંયા આવશે દસ જેમ સાત. તો સાચો જવાબ થશે એ દસ જેમ સાત.